નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમરેલી જિલ્લાના રાજુલા પંથકમાં ધોધમાર વરસાદની એન્ટ્રી થઈ ગઈ છે, જે અંતર્ગત રાજુલા શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ નોંધાયો છે. અમરેલી જિલ્લાના રાજુલા પંથકમાં ધોધમાર વરસાદે એન્ટ્રી કરી છે, જે અંતર્ગત રાજુલા શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ નોંધાયો છે. રાજુલાના છતડિયા, હિંડોરણા, કડિયાળી, માંડરડી, ધારેશ્વર સહિત ગામોમાં ધોધમાર વરસાદ પડ્યો છે. તો રાજુલા શહેરમાં વરસાદી પાણી રોડ પર ફરી વળ્યા છે, ત્યારે અસહ્ય ગરમી બાદ વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી છે. Dharmesh Mehta, Nation Plus News, Rajula. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.